સમાચારોમાં વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરના સિહોર પંથકમાં કમોસમી વરસાદને પગલે ખેતરોના ઊભા પાકને થયેલા વ્યાપક નુકસાનના સહાય વળતર અંગે અગાઉ કરેલો રજૂઆત બાદ આજે સિહોરના બ્યાસી ગામોના ખેડૂતો એકઠા થઈ બેનરો સાથે રેલી યોજી મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં ભારે સૂત્રોચ્ચાર સાથે સહાય વળતર ચૂકવવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવી વહેલી તકે વળતર ચૂકવવા રજૂઆત કરી હતી.
કુદરતના કેર સમાન માવઠાએ ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હતું, જેમાં પણ હજી વધારે નુકસાની વેઠવી પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. ચોમાસાની સિઝન બાદ પડેલા કમોસમી વરસાદે કપાસ, મગફળી, તલ સહિતના પાકને અસર પહોંચાડી છે. કમોસમી વરસાદને પગલે રાજ્ય સરકારે ગાઈડલાઈન આપીને વળતર ચૂકવવાની સહાય યોજના પણ જાહેર કરી હતી. ભાવનગરના સિહોર પંથકમાં આ પ્રકારનો સર્વે કે સહાય મળી નથી. ખેડૂતોની રજૂઆત બાદ પણ હજુ સુધી સર્વે ન કરવામાં આવ્યો હોય ત્યારે આજે બ્યાસી ગામના પાંચસો જેટલા ખેડૂતો બેનરો સાથે કિસાન ક્રાંતિ મંચના બેનર હેઠળ રેલી સ્વરૂપે સિહોર મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં મામલતદારને આવેદનપત્ર પાઠવીને વહેલી તકે સર્વે અને સહાય વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
સિહોર તાલુકાની અંદર કમોસમી માવઠાના કારણે જે સરકારનો જીઆર મુજબ પંદર ઓક્ટોબરથી પંદર નવેમ્બર સુધીમાં બે ઇંચથી વધારે વરસાદ થાય તો વીસ હજારથી એંશી હજાર સહાય મળવાપાત્ર છે. તો આજ દિન સુધી કોઈ સર્વે કરવામાં આવ્યો નથી. ખેડૂતો સહાયથી વંચિત છે. શા માટે? ગામડાની અંદર ખેડૂતોનો પાક સાવ નિષ્ફળ ગયો છે. વીસ મણ મગફળી ઉતરે તેની જગ્યાએ પાંચ મણ ઉતરે છે. કપાસ પણ પાંચથી સાત મણ ઉતરે છે. તલ હાવ નિષ્ફળ ગયા છે. ઘાસચારો હાવ નિષ્ફળ ગયો છે. તો ખેડૂતોની આવી હાલત હોવા છતાં, પરિપત્ર હોવા છતાં કેમ અમલમાં નથી લેતા? કેમ સર્વે નથી કરાવતા? શું માત્ર પરિપત્ર કાગળ ઉપર જ રાખવાનો છે? આની અમલવારી કરવાની છે કે નથી કરવાની? અત્યારે દિવાળીનું પર્વ આવે છે, હિન્દુનું મોટું પર્વ, તો ખેડૂતો પોતાના બાળકોને કપડાં કે ફટાકડા એની ઈચ્છા પૂરી કરી શકે તેમ નથી. આવી કફોડી પરિસ્થિતિમાં ખેડૂતો જીવી રહ્યા છે. તો ખેડૂતોની મજાક બંધ થવી જોઈએ અને ખેડૂતોને તાત્કાલિક ધોરણે સહાય આપવામાં આવે એવી અમારી લાગણી અને માગણી છે. અન્યથા
એમાં મોટું નુકસાન આ કપાસમાં અને મગફળીમાં એટલું બધું ગયું છે કે એનો સારો તે અત્યારે માલ ખાય એમ નથી. સારો લાવવા માટે માણસને પૈસા બીજા જોડવા પડે એમ છે. તો આવું બધું આ વળતરને વીમો જે મુખ્યમંત્રી બોલ્યા છે તો એને પાળવું જોઈએ અને આ ખેડૂતને આપવું જોઈએ. ખેડૂતો બિચારો લાસાર થઈ ગયો છે, એટલે એની પાસે કોઈ વેંત નથી, કોઈ નથી. એટલે જેમ બને એમ સરકારને આપણે ઓલું કહીએ છીએ કે અમારા ખેડૂતને જેમ તેમ વીમો મંજૂર કરીને આપે તો વહેલા છતાં કંઈક વપરાય એવું થાય, નકર ત્યારે સિંગે અહીંયા કોઈ પાંચ પાંચ મણ વીઘે ઉતરી છે, એટલે કોઈ લઈ જાય તો એમાં વેચવામાં એવું થાય છે બધું. એટલે આ જેમ બને એમ સરકાર.
આ બાબતે મામલતદારને પૂછતા તેમણે ખેડૂતોની રજૂઆતને વહેલી તકે સરકાર સુધી પહોંચતી કરીને તેમના આદેશ અનુસાર સર્વે અને વળતર ચૂકવવામાં આવશે તેમ જણાવ્યું હતું.
અને આના પહેલાં એક વખત આવેદનપત્ર આપ્યું છે. એ આવેદનપત્ર આપણે હાયર ઓથોરિટી, અમે કલેક્ટર સાહેબ અને સંબંધિત જે ખેતીવાડી વિભાગ છે એ ખેતીવાડી વિભાગને મોકલી આપેલું છે અને ઉપલા ઉપલી કક્ષાએથી સર્વેનો નિર્ણય લેવાશે એ પ્રમાણે જે તે ખાતેદારોને સર્વે કરી આપવામાં આવશે. આ બાબતે આજનું જે કિસાન ટ્રસ્ટ ક્રાંતિ દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવેલું છે, એ આવેદનપત્ર આજે અમે આજને આજે જ મોકલી આપીએ છીએ અને આ બાબતે અમે ટેલિફોનિક અમારા પ્રાંત સાહેબ અને કલેક્ટર સાહેબના પીએને પણ વાત કરી દીધેલી છે, એટલે તાત્કાલિક આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા માટે અમે જાણ કરેલ છે.
સાહેબ, સર્વેની કામગીરી ક્યારે થશે?
ખેડૂતોએ ચાર દિવસની મુદત સરકારને આપી યોગ્ય નિર્ણય લેવા માટે અનુરોધ કર્યો છે. જો સરકાર આ સમયગાળામાં ખેડૂત તરફી યોગ્ય નિર્ણય નહીં કરે તો ખેડૂતો અન્ય જળનો ત્યાગ કરીને ઉપવાસ આંદોલનના માર્ગે જોડાશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી, જેને લઈને સ્થાનિક તંત્ર પણ મૂંઝવણમાં આવી ગયું છે. Bureau report, Nirmana News, Bhavnagar.